મંગલ ભવન અમંગલ.
જ્યારે મિત્રો દીવા પ્રગટાવવાનું શરૂ થઈ ગયું છે, તો આ દીવાથી અમારા ગામના તમામ ભાઈઓને આરતી કરવાની છે. જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જ્યાં કપિલભાઈ લાઠિયાના ઘરે જ્યાં સત્સંગ હતો બપોર પછી, અને સત્સંગ પૂરો કરીને જ્યાં એના ઘરેથી જ્યાં રથયાત્રા જ્યાં રામજી મંદિરે જવાની હતી, આપણે જે અયોધ્યામાં જ્યાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં ઉત્સવ છે એ નિમિત્તે જ્યારે કપિલભાઈના ઘરેથી જ્યાં રથયાત્રા નીકળવાની છે, તો આપણે કપિલભાઈના ઘરે જઈએ. રથયાત્રા ત્યાં થઈ ગઈ છે શરૂ. તો મારા વિડીયોના માધ્યમથી તમને જે એ વીડિયો બતાવવા જઈ છે મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારી ચેનલમાં પહેલે ખોલો તો પેલા એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે જઈએ જ્યાં રથયાત્રામાં, જ્યાં તમને મજા આવશે જોવાની. જે અમારા ગામથી આજથી દસ દિવસ પહેલા જે આયોજન એક ધારું ચાલુ જ છે અને અત્યારે હજી ચાલુ બાવીસ તારીખ સુધી રહેવાનું જ છે. હાલો આપણે જઈએ ત્યાં રથયાત્રા કેવી જામે છે અને સરસ મજાની જામી પણ ગઈ છે, તમને અવાજ પણ આવતો હોય છે, તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યાં આ પ્રકારની રથયાત્રા છે, જ્યાં કપિલભાઈ લાઠિયાના ઘરેથી જ્યાં નીકળવાની છે. તો તમે બસ ખાલી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે જ્યારે વીડિયો જોવાની. બહુ સુંદર મજાની રથયાત્રા છે. તો હાલો આપણે જઈએ અને આજે મારી સાથે છે આશીષભાઈ, તો અમે બે જઈએ છીએ રથયાત્રામાં. જ્યારે ઘણા બધા લોકો પણ અહીં આવી ગયા છે, તમે જોઈ શકો છો.
રામ આએંગે તો અંગના.
તો મિત્રો અમારા ગામના ભાઈઓ બહુ ફૂલ ઉત્સાહિતથી જ્યારે રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે રથયાત્રામાં ડીજે અને ઢોલ, જ્યારે તમે જોઈ શકો છો કે સરસ મજાનો ઢોલ વગાડે, જે ઓલા કપિલભાઈ લાઠિયા તમને સામે દેખાય, કપિલભાઈ લાઠિયાને ઘરેથી જ્યારે રથયાત્રા નીકળી છે મિત્રો, તો ત્યાં બપોર પછી સત્સંગ હતો. જ્યાં સત્સંગ પૂરા થયા પછી જ્યારે રથયાત્રા શરૂ થઈ ગઈ છે અને જ્યારે રામજી મંદિરે પહોંચીને જ્યાં બધા ભાઈઓ તથા બહેનોને બધાને જ્યાં દીવા બધાને દીવા આપવાના છે અને શ્રી રામ ભગવાનની જ્યાં આરતી ઉતારવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક અમારા ગામમાં રથયાત્રા જ્યાં શરૂ થઈ ગઈ છે અને જ્યારે ઢોલ અને ડીજે સાથે તો ફૂલ ઉત્સાહિતમાં બધા લોકો જોડાઈ રહ્યા છે, જ્યારે મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અને જ્યારે આમાં આપણા મિત્ર પણ ઘણા છે, તમે જોઈ શકો છો જે ઓલા કુરાભાઈ અને પડખે જે અમારા પોપટ દાદા. અને મિત્રો આ રથયાત્રા જે બાવીસ તારીખની હતી, જે બાવીસ તારીખની તો ભવ્ય શોભાયાત્રા જ્યારે અમારા ગામમાં હજી બાકી છે. અને મિત્રો જ્યારે સવાર સવારમાં જ્યાં પ્રભાત ફેરીમાં નીકળી છે, ત્યાં પણ અમારા ગામમાં અલગ અલગ ઘણા છે એવા દાતા જેની પ્રસાદી પણ હોય છે. અને આ જે રથયાત્રા છે એ અમારા કપિલભાઈના ઘરેથી નીકળેલી છે. તો ત્યાં સત્સંગ પૂરો થયા પછી બધાને પ્રસાદીનું વિતરણ કરીને અને જ્યારે એક સરસ મજાની શ્રી રામ ભગવાનની શોભાયાત્રા નીકળી.
જ્યારે હું તો નીકળી ગયો હતો જ્યાં શ્રી રામ ભગવાનની જ્યાં રથયાત્રામાં, તો અત્યારે આનંદ બહુ ખૂબ જ આવી રહ્યો છે. જ્યારે તમને અવાજ પણ ઘણો બધો આવશે, પણ કાંઈ વાંધો નહીં. જ્યારે અત્યારે ફૂલ આનંદ મંગલથી જ્યારે એમની શોભાયાત્રા તમે જોઈ શકો છો, ઘણા લોકો જોડાઈ ગયા છે. જ્યારે અમારા ગામમાં નાનેથી લઈને મોટા જ્યાં બધા એટલા આનંદ ઉમંગ જ્યારે રથયાત્રા શોભાયાત્રાના જ્યાં તમે જોઈ શકો છો જોડાઈ રહ્યા છે અને બધા ફૂલ મોજ સાથે જાય છે. જ્યારે ટોલના તાલે તમે જોઈ શકો છો અમારા કોરાભાઈ પણ ફૂલ મોજમાં, જ્યારે અમારા પોપટ દાદા, જ્યારે બધા લોકો અત્યારે ખૂબ જ આનંદ કરી રહ્યા છે. અને હાલો આપણે જઈ જ્યાં રામજી મંદિરે શોભાયાત્રા પહોંચી જાય છે, એટલે આપણે ત્યાં દીવા બધા આ જેટલા રામ આ રથયાત્રામાં આવેલા છે બધાને જ્યાં તે દીવા પ્રગટાવવાના.
મિત્રો, અમારા મોહનભાઈ ભાઈ એ પણ આવી ગયા છે.
અને જ્યારે અમારા ગામમાં તો ખાસ કરીને જ્યારે આજથી પંદર દિવસ પહેલા જે આવો માહોલ જામી ગયેલો છે મિત્રો. જ્યારે તમે સવારમાં સવારમાં જ્યારે પ્રભાત ફેરીમાં જ્યારે વિડીયો જોયો હશે, પણ બધા લોકો આ રીતને જ આનંદ કરે છે. તમે જોઈ શકો છો સામે પણ અમારા જગાભાઈ. અને હજી તો મિત્રો જ્યારે શોભાયાત્રાની જ્યારે જો કે બાવીસ તારીખે જ્યાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે હજી તો બાવીસ તારીખે છે, પણ અમારા ગામમાં તમે જોઈ શકો છો જ્યારે માતાઓ, બહેનો, ભાઈઓ. અને મિત્રો હજી તો બાવીસ તારીખે જ્યાં ભગવાન શ્રી રામની અમારા ગામમાં જ્યાં સરસ મજાની શોભાયાત્રા નીકળવાની છે એ તો બાકી છે. આ તો જે અગાઉ મિત્રો જે આયોજન છે અમારા ગામમાં, જો કે દરરોજે દરરોજ એટલું પબ્લિક તો હોય છે. જો સવારમાં એટલું પબ્લિક હોય, જ્યારે રાતે સત્સંગ હોય અમારા રામજી મંદિરે ત્યારે પણ એટલું બધું પબ્લિક હોય. તો તમે જોઈ શકો છો જ્યારે હજી અત્યારે આમ છે, તો અમારે જ્યારે બાવીસ તારીખે જ્યારે અમારા ગામમાં તે જ્યારે અયોધ્યા જેવો માહોલ બનાવી નાખવાનો છે. જ્યારે ઘણા ભાઈઓ જો તમે શ્રી રામ ભગવાનની જ્યાં ધજા લઈને જ્યાં ફરકાવે છે, તો એક સરસ મજાનું દ્રશ્ય એ પણ છે. જ્યારે ઢોલવાળા પણ બહુ આનંદ ઉત્સવથી વગાડી રહ્યા છે. મને તો એવું લાગે છે કે જ્યારે એક બે ઢોલ તો જ્યારે ફોડી જ નાખશે, પણ આપણે જોઈશે કેમ થાય, ફૂટશે કે. જ્યારે અમારી રથયાત્રા પોગી ગઈ હતી મિત્રો જ્યાં પાદર, તો પાદર જોયું જ્યાં અમારા સંજયભાઈ એક સરસ મજાનું મંચુરિયન પાવભાજીની દુકાન ચલાવે છે.
જે અમારા ગામમાં જ્યાં મંચુરિયન ફેમસ, જ્યાં પાવભાજી, જ્યાં અમારા સંજયભાઈ બનાવે છે, તો એક સરસ મજાની આઈટમ છે જ્યાં રથયાત્રા અત્યારે ચાલુ છે મિત્રો.
તો જ્યાં અમારા ગામમાં પબ્લિક તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે અત્યારે એટલું પબ્લિક છે, જ્યારે ભાવથી ને પ્રેમથી આવેલું છે મિત્રો. જ્યારે શ્રી રામ ભગવાનની શોભાયાત્રામાં જ્યારે અમારા ગામની માતાઓ બહેનો પણ ઘણી છે, તમે જોઈ શકો છો. જ્યારે રેલી જ્યારે તમે જોઈ શકો છો વિશાળ સંખ્યામાં જ્યારે પબ્લિક આવી શકે છે રેલી અહીંયા સુધી જ્યારે પબ્લિક છે, તો પબ્લિક પણ અમારે બહુ જ થાય છે. જ્યારે સવારમાં વડવા ફેરીમાં પણ એટલું થાય છે, રાતે સત્સંગમાં પણ એટલું પબ્લિક થાય છે. અને પછી જ્યારે અમારે મંદિરે જ્યાં ભજન જો કે રામ દરબારમાં એટલું પબ્લિક થાય છે.
અમારા ગામમાં એક સરસ મજાનું આયોજન જ્યાં હજી રામ મંદિર જ્યાં અયોધ્યામાં જ્યાં રામ રામ ભગવાનની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે છે, તો અમારે રથયાત્રા પણ બાવીસ તારીખે છે. જો તમે આજે રથયાત્રા હું તમને જે પહેલા દેખાડી દીધી રથયાત્રા તમે જોઈ શકો છો, એ રથયાત્રા જ્યાં કપિલભાઈ લાઠિયાના ઘરેથી નીકળેલી છે મિત્રો.
મિત્રો
તો હજી અનેકો રથયાત્રા જ્યાં અમારા ગામમાં નીકળશે. તો અમારે જ્યારે અયોધ્યા જેવો માહોલ બનાવવાનો છે મિત્રો, તો તમે જોઈ શકો છો મારા વિડીયોના માધ્યમથી મેં તમને જ્યારે સવારે પ્રભાતિયા, રાતે ભજન અને કીર્તન સત્સંગ, જે અમારા ગામના તમામે તમામ લોકો જ્યારે ઉત્સાહિતથી જ્યારે આ કામ કરવા જઈ રહ્યા છે મિત્રો. અમારા ગામમાં આ હજી બાવીસ તારીખે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જ્યારે અમારા ગામમાં ઘણી બધી રથયાત્રા મિત્રો નીકળી છે. જ્યારે સવારે પ્રભાતિયામાં પણ માણસો જ્યારે વધતું જાય છે, જો કે અત્યારે સાતસો આઠસો માણસો જ્યાં સવારે સાડા ચાર વાગે જ્યારે આવી જાય છે મિત્રો. અને અત્યારે તમે જુઓ કપિલભાઈ લાઠિયાના ઘરેથી જ્યાં એક જ્યાં જેટલું માણસો જ્યાં અત્યારે રથયાત્રામાં છે એ બધાને એક એક દીવા આપેલા છે. જો કે અહીંયા દીવાથી તમામે તમામ જ્યાં રથયાત્રાના માણસો છે એને આરતી કરવાની છે. અને તમે પણ બીજા ગામમાં જ્યાં શેર કરો છો, અમારા ગામમાં આવું આયોજન સુંદર મજાનું છે. અને ખાસ કરીને મારા ગામના જે મિત્રો જોતા હોય તો બીજા સાથે શેર કરવા ન ભૂલતા. રથયાત્રા અત્યારે ચાલુ જ છે, જ્યારે આપણે અત્યારે સાઈન જ્યાં બોલી નથી શકવાના, જ્યાં ડીજે ઢોલ ઢોલ સાથે રથયાત્રા આવે છે, તો ત્યાં કાંઈ અવાજ નથી આવવાનો. તો આપણે વિડીયો ખાસ આ ટાઇટલ આપવા જઈએ આવ્યા છીએ અને પાછા આપણે જઈએ છીએ રથયાત્રામાં. તો ખાસ કરીને વિડીયો ગમી જાય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. તો હાલો મળીએ પાછા રથયાત્રામાં જઈ.
jayshreeram. જેને વિશ્વાસ હોય ને બાપ, પછી ભગત હોય તો ભલે.
જોઈ શકો તમે મિત્રો, જ્યારે ઢોલ જ્યારે આ તો તડબડી જ્યારે ઢોલે બે તોડી નાખ્યા છે, તો એટલા બધા ઢોલવાળા ઉત્સાહિત.
જ્યારે એક હજારથી ઉપર દીવાની જયારે તૈયારી થઈ ગઈ છે, તો હવે આપણે તમને દીવો બતાવી દઉં. તો આ પ્રકારના
જ્યારે આ તમે જોઈ શકો છો દીવા પ્રગટાવવાનું કામ શરૂ થઈ ગયું છે. જ્યારે ઘણા ખરા દીવામાં વાઈટો મુકાઈ ગઈ છે અને ઘણા ખરામાં મૂકવાનું ચાલુ પણ છે. તો બધા પબ્લિકને આ જ્યાં દીવા હવે આપવાનું પણ શરૂ થઈ ગયું છે. અને ટૂંક સમયમાં જ્યારે શ્રી રામ ભગવાનની જ્યાં આરતી પણ તમે જોઈ શકો છો, આ બધા બધાને થઈને મારે એક સાથે જ્યારે શ્રી રામ ભગવાનની આરતી પણ કરવાની છે. તો જો અમે પણ કંઈક કોડિયા અને જ્યાં દીવા દેવાના છે બધાને જ્યારે પોસાડી રહ્યા છે. તો આ રીતનું કામ છે ને ટૂંક સમયમાં જ્યારે આરતી પણ શરૂ થઈ જવાની છે મિત્રો. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં અવશ્ય જય શ્રી રામ લખી દેજો.
હે રંગ મોહે રામ નામ.
સાથે શેર કરજો જે અમારા ગામમાં આ રીતનું ભગીરથ કાર્ય થાય છે, જેથી કરીને અમારા ગામમાં અઢારે વર્ણ ભેગા થઈને મિત્રો જ્યારે આ કાર્ય થઈ જવા જઈ રહ્યું છે ત્યારે તમામે તમામ અમારા ગામના ભાઈઓ આવી જાય છે. તો બસ મારી એટલી જ એક અપીલ છે મિત્રો મારા સબસ્ક્રાઈબરોને કે બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા.